તો મિત્રો, આજના વિડીયોમાં ફરી એક વખત મારા બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર. અને હું આપણો એસ એન ગેમિંગ અને ઓલ ગેમિંગ આપણી માટે લઈને આવ્યો છું સરસ મજાની જોરદારની ઇમેટ. જો ઇમેજ તો બે દિવસ પહેલા આવી ગઈ હતી, પણ અમારી પાસે થોડો ટાઈમ હતો અને વિડીયો બનાવવાનો, કારણ કે બે ત્રણ દિવસથી ઓલરેડી વરસાદના કારણે લાઇટનો પ્રોબ્લેમ હોવા છતાં અમે ગેમ રમી શકતા નહોતા. તો મિત્રો, આજે જોઈ શકવી છીએ કે કેવી આજની ઇમેટ આવી છે અને શું શું ઇમેટમાં આવ્યો છે, કારણ કે બે ત્રણ દિવસ થઈ ગયા છે, ઇમેટો ઘણી બધી આવી ગઈ છે અને અમને એવો ટાઈમ મળ્યો નથી. તો લઈ લઉં છું મારા હાથમાં મિત્રો મોબાઈલ અને લઈ જાઉં છું તમને આજના નવી સ્ક્રીન તરફ. તો પ્રથમ સ્ક્રીન આપણે જોઈ શકીએ છીએ તો જો કે ઘણું બધું બદલાઈ ગયું છે ફ્રી ફાયરમાં, નવી નવી ઇવેન્ટ આવી ગઈ છે. પ્લેન જે દીના વિજય રૂપાણીનું અકસ્માતમાં જો પ્લેન થયું હતું ત્યારબાદ પ્લેન બદલાઈ ગયું છે ને ટ્રેન આવી ગઈ છે, તો એ પણ સરસ મજાની છે. અને EVO GUN માં જોઈ શકીએ છીએ, પિન તો મારવી કે ન મારવી, પણ EVO GUN ની સ્કિન ઘણી બધી ઇમેટો આવી ગઈ છે લકીમાં. તો ફાઇનલી મિત્રો, આમાં ઇમેટમાં ઇમોટ આવેલા છે ચાર ચાર ઇમોટમાં તમે જોઈ શકો છો મિત્રો. બહુ એવા બધા તો કાંઈ ખાસ ઇમોટ છે નહીં, તો આપણે લેવા કે નહીં એની તો બહુ હજી આમ ખબર નથી, પણ જોવી છે એમાં આપણે ગમે છે એક આ સરસ મજાનું લુક વાળું જો બંડલ, તો બંડલ તો આપણે નીકળવાનું છે નહીં. તો મિત્રો, આ ઇવેન્ટ લકી રોયલની જો ઇવેન્ટ હતી અને તો એના માટે આપણે વિડીયો ઓલરેડી બનાવવાનો હતો, પણ જો કે ટાઈમ ન મળ્યો એટલે બે બે દિવસથી વહી ગઈ છે, ઇવેન્ટ થઈ ગયા એને. તો મારા ફ્રેન્ડો, મારા બધા મિત્રો, હા સોરી ભાઈ, મારા મિત્રો બધા તો ઓલરેડી મારી સાથે ફ્રી ફાયર રમે છે, એની રિક્વેસ્ટો આવી ગઈ છે.
અને રિક્વેસ્ટ આવવાની, કારણ કે બધાને રિક્વેસ્ટ આવે એટલે આપણે રમવા જવું પડે. તો પ્રથમ આપણે ગેમ સ્ટાર્ટ કરી દેવી, જોઈ કોણ કોણ આપણા ફ્રેન્ડ રમવા આવે છે આપણી સાથે.
Free Fire India is set in a virtual world and is not based on the real world.
તો ભાઈ
It's showtime!
છ ની બુયા સ્ટીક, ત્રણની બુયા સ્ટીક. તો અમારા ભાઈઓ જો અમને મેકીને જતા રહ્યા. ઓ યાર, તમે એકલા એકલા લડશો તો કે બીજાને વાર આવવા દેશો? મારા ભેર આ રામ જાતી પાછળથી આવી હતી લે.
First Doom.
ઓ યાર, એક તો બંદો છે બહુ જ આગો ગયો છે જો હવે. ઓ યાર, પોગી ગયો, પોગી જાય યાર. વાહ, હું એકાદી મેળી માર લઉં.
Double takedown.
વાહ, તમે તમે બધા નાશ કરી નાખી યાર.
Thanks.
તો જો કે બંદા તો સારા છે બધા મારા. આપણી પાસે પૈસા થોડા કમ છે. તો મિત્રો, પહેલી વખત અમારી ચેનલમાં આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. એક દોસ્ત તરીકે દોસ્તની મદદ કરો. ઓ યાર, ક્યાં કરતા? ઓ યાર, અમારા બંધ ભેરુ કો મારા. ઓ યાર,
First Doom.
મેં મેં એને જોયો જ નહોતો યાર. હા, નજીક આવી ગયો અને દગો કરી ગયો થોડો.
Double takedown.
ભાઈ નીચે ઉતર. હા એમ નકર એમને એમ મરી જાય જો બસ. હા, એને તો ઉપાડી લીધો તે અને એને રિવાય કરી દીશે. તું તો રિવાય થઈ જાય ના, એને રિવાય હા કરી દીધો રિવાય. હવે તું ઝોનમાં મરી જા બસ.
પેલી વખત તો ગમ ખાઈ ગયા હતા. તો આલ્ફા પણ પૈસા નથી આલી તો બંધ ગને ન આવી. હું એટલા પૈસા નથી આપણી પાસે.
I need equipment.
આપણે સરસ મજાનો જો મિત્ર, કાલ મારે એમો હજી કાલે જ ખોલ્યો જો એ મોટો મારે હજી કાલ અમને મળી ગયો છે. ઓ યાર, ક્યાં રમે છે યાર બધા.
Help me!
લે
First Doom.
ये डाउन तो कर दिया है, क्या होगा? वो मर जाएगा તો મુझे કિલ મિલેગા. હું મરીશ તો એને કિલ મળશે. હાલ હું જ મરીશ, કારણ કે અમારા ભેરું મરી જશે પહેલા. જો યાર ક્યાં, કારણ કે મેં એને ડાઉન કર્યો તો એને મને ડાઉન કરી દીધો હતો, પણ શું કરું?
Triple takedown. I need equipment.
Scar loan gun best ને એવું બધું લેવું પડશે યાર. ચલો, મેં મારા ધજા ખોડીને હું લડવા જઈ રહ્યો છું. <laughs> ઓ યાર, ઉતરી ગયો.
First Doom.
Double Victor લીધા હે, પણ ક્યાં કરું?
Skill on cooldown. Help me! Thanks.
Good job. Double takedown. Double takedown.
ઓ યાર, એને મેં કેટલો માર્યો તો મને નથી હોતું કે આ ગેમ અમે જીતશું.
કાળુભા કેમ થશે જોરાવરભાઈ આજ તો? ઓ યાર કેવી મારી ગયો,
First Doom.
હારી ગયા ફાઇનલી. મને વિશ્વાસ છે યાર, આંખું વીચી વીચીને દોડ્યા જાય છે બધા,
Double takedown. Double takedown.
કારણ કે કેટલું જોડ કરવી પણ ભેગું ન કોઈ કાળે થાય મિત્રો. રમી રમીને હદ બાર સુધી પહોંચી જાવી તો યાર.